મહિલાની માર્કેટમાં તમારો ભાઈ આવ્યો છે, કારણ કે ભાઈ અમારે છે તમારે તમે વિડીયો બનાવો ને. પણ આ એ ભાઈ પુશ બટન ઇકો મોડમાં કરી નાખો ને એટલે આખી આખી ગાડી સીએનજી મોડમાં કન્વર્ટ થઈ જાય અને ઇકો જેટલું જ પિકઅપ આપે. આ લેડીઝ
जूस पिला दीजिए।
मौसम्बी का।
मौसमी का।
अब तुम्हारा भाई ये वाली गाड़ी चलाएगा। ગુડ મોર્નિંગ, Ram ram dayrane સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ, આપણો બ્લોગ ક્યાં શરૂ કર્યો તમને બધાને ખબર છે? સુરત ડાયમંડ સિટીની અંદર હે ને કર્યો હે. આગળના બ્લોગમાં મેં કીધું હતું ને ભાઈ, મારે જરીક ડોક વધારે દુખે ને દેખાડવા માટે ડૉક્ટર પાસે જાઉં છું. ભાઈ, આવી રીતના કંઈક જો સિટીમાં લોકો રહેતા હોય, બિલ્ડિંગ જો બહુ જબરી જબરી એવી બિલ્ડિંગ છે. ભાવ હોય ભાઈ અહીંના બીજી રીતના. એપાર્ટમેન્ટ, હા, એપાર્ટમેન્ટ કાઇન્ડ ઓફ તમે કહી શકો. ભાઈ, ભાવ હોય બહુ બહુ જબરા ભાવ ભાઈ. આ એરિયા પાછો એવો છે ને, જોતા નકરી તમને બિલ્ડિંગ જ દેખાય છે આમાં. સુરત ભાઈ હે ને તૈયાર થઈને તમારો ભાઈ અટાણે આવી ગયો. ક્યાં આવ્યો? કલ્પ ફિઝિયોથેરાપી, ડૉક્ટર મોનિકા અખેડ. તમે એને ભાઈ જોયા વીડિયો, અમે સોશિયલ મીડિયા થ્રુ છે ને મારો કોન્ટેક્ટ થયો હતો. અંદર જાય એને બધું દેખાડી કે આમાં ભાઈ શું પ્રોબ્લેમ છે, કાં ડોકને બધું વધારે દુખા રાખે. ઓલ રાઈટ મિત્રો, દવાખાને આવી ગયો. આપણું બધું પ્રકારનું છે ને ચેકઅપ કરી નાખ્યું અને આમાં ઓલું શેક ને ભાઈ ઘણા બધા મશીન લગાડ્યા હતા. આપણી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર મોનિકા. કેમ છો, મજામાં છો?
બસ, એકદમ મજામાં.
હું પ્રોબ્લેમ હતી ને કયા કારણે મને આ થાય?
હવે તમારું કામ એવું છે કે તમારે કન્ટિન્યુ આ સ્નાયુનો ઉપયોગ થાય, બરાબર? એડિટિંગ છે કે પછી ટ્રાવેલિંગ છે, હા, વધારે પડતું ડ્રાઇવિંગ છે, તમારે એ બધું કરવાનું થાય એટલે કન્ટિન્યુ તમારા સ્નાયુ વર્કમાં રહીએ, એટલે વર્કમાં લેવાના લીધે એના સોજો આવી ગયો છે અને વીક પડી ગયા છે.
વધારે ગાડી નાખવાનું ને એડિટિંગ, હા, યસ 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 મિત્રો, આ છે ને પાછળ છે ને, અહીં ખાલી અહીં જરીક આમ દબાવ્યું તો મારી ખાવ રાયડું નીકળી ગઈ, કારણ કે ડૉક્ટરને તરત ખબર પડી જાય આ જગ્યાએ અને પાછળ જગ્યાએ. ભાઈ, અત્યારે મેં હાથ ફેરવ્યો ને તો એ મને ને છે ખબર પડી. અને ભાઈ અલગ અલગ પ્રકારના મશીનને ભાઈ શેકને દીધો છે. પણ આ ને એકવાર મને મારે હેને ઘેર જઈને કસરત બસરત ને એવું બધું કરવું જોઈએ. એ વાંધો નહીં, એ થઈ ગયું કામ રેડી. હવે ભાઈ આપણે જવાનું થોડા કપડાં લેવા માટે. તો ભાઈ હોસ્પિટલથી આવીને વળી પાછો આપણો ઠેલો લઈને હવે ઘર તરફ નીકળો ને. સમયની વાત કરું તો લગભગ 2 જેવું વાગવા આવ્યું. સુરત ભાઈ હું કામ વધારે રોકાણો તમને ખબર છે? મારો એક ખાસ એવો મિત્ર, એની પાસે પૈસા માંગો ને એમ કહો કે ભાઈ મારે કપડાં લેવા તો આપણે ઘણી ના પાડી દે. પણ હમણાં એની તાજે તાજી હગાઈ થઈ છે. સુરત ગયો એટલે તરત ફોન આવ્યો, ઇન્સ્ટાગ્રામનું પેજ મોકલ્યું કે આ દુકાનેથી ભાઈ આપણે આટલા કેટલા કપડાં લેતો આવજે. ગધેડીના ભાઈ વાહે રૂપિયા વાપરીએ, પણ ભાઈ વાહે જરા એટલે જરા રૂપિયા વાપરીએ નહીં, કાંઈ વાંધો નહીં, ભાઈ તો ભાઈ કહેવાય, લેતા આવશું ભાઈના હાટું લુગડા. તો ભાઈ એવું નથી કે એના હાટું જ લેવું છે, આપણા હાટું લેવું જોઈએ ને, સ્પેશિયલ જોઈ લ્યો. મહિલાની માર્કેટમાં તમારો ભાઈ આવ્યો છે, કારણ કે ભાઈ અમારે છે, તમારી જેમ નથી. તો ભાઈ બસની વાઈટ કરીને આપણે જોઈએ છે, પણ વાંધો ક્યાં આવે તમને બધાને ખબર છે. ટ્રાફિક જોતા ઓ આ દેખાય, આ ટ્રાફિક જ છે નકરી. અને આવી ટ્રાફિકમાં છે ને બસ આવે છે આપણી. આપણી સાથે જોડાઈ ગયા છે. રામ રામ ભાઈ.
રામ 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 ડાયરા.
રામ રામ દાયરા. રામ રામ.
રામ રામ ભાઈ.
રામ રામ. આ સ્પેશિયલ સબસ્ક્રાઈબર છે ને, મારા માટે ગિફ્ટ લઈ આવ્યા, જોઈ લ્યો. મારા માટે સ્પેશિયલ ગિફ્ટ લઈ આવ્યા. ગિફ્ટ એવું કે મને હે ને જરૂરી છે ને એવું ગિફ્ટ લઈ આવ્યા છે.
તારે ગિફ્ટ જોઈએ હાલે.
હા, લાવ લાવ. Thank you ભાઈ. ઓલી બસ આવે છે ને એમાં ખાસ ચડાવી દેજે. વાહ, તું ઓલા નડાડી દે.
હા, ઓલી બસ આવે ને એમાં ડેકી ઉપર ચડાવી દેજે. ફાઇનલ ને? હાલ, આની અંદર કઈ હોય તો કાઢ લે. ના, એ નહીં, એ મૂકી જાવ ભાઈ. જો ભાઈ, કયા લેવલની હેને ટ્રાફિક હે વા, આખે આખી જો લાઈન પડી છે. વરી જીરીક વાર ખોલે, વરી જીરીક વાર બંધ કરે. એમાં જોઈ લો, આ જીરીક બસ હે ને લીવર મારી દીધું હોત ને તો અહીંયા પૂગી જાત. તો કઈ વાંધો નહીં ભાઈ, જોઈ લઈએ આવે હો ભાઈ. રાઈડ મિત્રો જોઈ લ્યો, એમ્બિયન્ટ બેમ્બિયન્ટ લાઇટ ફૂલ ચાલુ કરી મૂકી છે ને તમારા ભાઈના સોફા નંબર છે 13. 13માં આપણે ભાઈ પ્રસ્થાન કરવાનું એની પહેલાં આપણે જરાક ચંપલ કાઢી લઈ, સોરી બૂટ કાઢી લઈ. પહેલાં થોડોક આગળ કેબિનમાં બેસીને ભાઈ મજા કરી લઈ, પછી છે ને ધીરે ધીરે ને સોફામાં જાઉં. એસી વાળી બસ છે, શિયાળો છે તોય પણ ટેમ્પરેચર ભાઈ મેન્ટેન રાખ્યું હોય, જેથી કરીને તમને ભાઈ વધારે ટાઈટ ના પડે, વધારે ગરમી ના થાય.
The next day.
તો ભાઈ આ હે આપણું રૂડું જામનગર અને મને કહેતા ખૂબ ગર્વ થાય છે કે આપણે જામનગર સક્સેસફુલી આપણે ભાઈ આવી ગયા છે. સવારના 4:30 5 વાગ્યા છે. મિત્રને 4 ફોન કર્યા, હજી આવ્યો નથી. હજી એકવાર ફોન કરવો જોઈએ અને થોડીક ગેરું દેવી જોઈએ તો અહીં છે ત્યાં આવીએ, સોરી ઉઠીએ. બીજા દિવસના ભાઈ સુપ્રભાત, ગુડ મોર્નિંગ ભાઈ. જામનગરમાં આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું ભાઈ. આજ તો હું 10 વાગે ઉઠ્યો ભાઈ. મને અંદરની અંદર રિગ્રેશન થાય કે હું 10 વાગે છે ઉઠ્યો.
હાલ ફોન કરું એટલે
અમુક લોકો તો 2-2 વાગ્યાથી સુતાય તો એને કંઈ થાય નહીં. ભાઈ પણ તાર લગ્ન થાય તો તું આવું જ કરી નહીં કરી એવું એને આમાંય બચાવી લેવું.
ના ના, ખુલ્લું રાખ. આનાથી નામી, આનાથી નામી
બોલો, આનું નામ શું હોય?
હોય તને દેખાડી.
તે તમે શું એસી વાળું લખ્યું?
મારા લગ્નમાં આવજે તું, મારા લગ્નમાં આવજે, તને ખબર પડી.
એસી વાળું ઓલું ગિફ્ટ વાળું શું કહેતો હતો?
ગિફ્ટમાં રોલેક્સ જો હોય. અને કીધું મેં ભાઈ, અને મેં કીધું કે રોલેક્સ જો હે તારા લગ્નમાં હું દઈ તાર જોતું હોય
હા, ઓલું ફિલ્ટર આવે, મોકલી દેજે સ્નેપચેટમાં રોલેક્સ.
હા, મારા લગ્નમાં તો મને અત્યારે મોકલી દે, વાંધો નહીં.
તાર લગ્ન.
એ ઓલું ફિલ્ટર આવે રોલેક્સ નું સ્નેપચેટમાં, ખબર?
હા, એટલે હા, એ જ ને. હા હાલ આપણે શું છે અને આપણે ભાઈ જવાનું છે ક્યાં ખબર?
ગ્રીન કલર.
આમાં જવાનું છે, સોરી આમાં જવાનું છે. આ ડીઝલ જ લખ્યું છે ને, મને લાગ્યું પેટ્રોલ છે. ના ના, તો વાંધો નહીં. ફોર્ચ્યુનરની અંદર. હા ભાઈ, એ રામ રામ ભાઈ, મજામાં? રામ રામ યાર, હું તમારો બહુ મોટો ફેન હોઉં, હું તમારો બહુ મોટો ફેન હોઉં.
ભાઈ તો પછી ના
તમે વિડીયો બનાવો ને? હું બનાવું. હું આમાં કાં આવું લખેલું હવે? Double A double A double. અચ્છા એવું હે. Guys, this is the Fortuner Legender.
અરે હેઠી કેમ જાહે?
હે, ઇલેક્ટ્રિકલ એડજસ્ટેબલ આવે. કોઈ દી ભાડું ના આવે ને, સ્વિફ્ટ જેવી બધામાં સુવિધા ના આવે. ગાઈસ, આ ફોર્ચ્યુનરની અંદર બેઠા, પણ આનું પ્લસ પોઈન્ટ શું હે ખબર? હાલો એન્જિન મોટું, હાલો ગાડી મોટી, પણ આ એ ભાઈ પુશ બટન હે. એ દેખાડ દે જરાક જરાક દેખાડતા ના જોતા.
છે ને આ રહ્યું મિત્રો, જો. અરે બા, કેહુરના મોબાઈલમાં આ જો એન્જિન સ્ટાર્ટ ઓન.
વાહ, આ વિમાન ઉડી ગયું ને કે આખી એવો મસ્તીનો વ્યૂ આવત ને.
વિમાન ને આ દેખાડ નહીં હામું.
કયું આ શું હે?
આ જો ચાલાન કટ રે.
હાથી તો લઈ લ્યો લાયસન્સ ભાઈ, એમાં કઈ હોય નહીં ચાલન કટતા તો. એ ગાઈસ, ઓલું વિમાન વયું ગયું યાર, ક્યાં ગયું?
એક ફેંકી દેતા એટલે વિમાન જેવું જ થઈ જાય. ગાઈસ, જો તમે મારી જેમ ગરીબ હો અને તમે ગરીબમાંથી ડાયરેક્ટ ફોર્ચ્યુનર લઈ લ્યો, અમીર થઈ જાઓ, પણ છતાં હજી તમને મનમાં એવું થાય કે હજી મારે હે ને ઇકો ગાડી જ હાંકવી છે, તો એના માટેનું સ્પેશિયલ જો અહીં ઇકો મોડ આપેલો છે. ઇકો મોડમાં કરી નાખો ને એટલે આખી આખી ગાડી સીએનજી મોડમાં કન્વર્ટ થઈ જાય અને ઇકો જેટલું જ પિકઅપ આપે.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
ગાઈસ, તો અત્યારે અમે ક્યાંક જમવા આવી ગયા છે મોંઘામાલી જગ્યા ઉપર. જોઈએ, ઓહો, અહીં બધા દવા છાંટતા છે આમાં. જોઈએ આમાં ભાઈ કેવું છે. પુશ છે પણ ભાઈ પુશ બટન નથી, પણ છતાંય આપણે પુશને આમ દબાવ્યું એટલે પુશ બટન જેવું જ વર્ક કરીએ. અંદર ઇન્ટિરિયર બિન્ટિરિયર જોઈને કેવું છે. ઓહો, લાકડાના ભાઈ ઉપર ચડાવી, એની માથે ઓલા જીરો લેમ્પે જોઈ લ્યો, દેખાય મૂંઘા માલ ભાઈ. એ વાહ વાહ, ચાલુ થયા ભાઈ, આવે બધું ચાલુ કરવું પડે. મસ્ત ને ભાઈ દાબી લેવાની અંદર. વાઇનના ગ્લાસ જોઈ લ્યો, એ લાકડામાં આ ઉખડી જતા હે. ગાઈસ, આ બધા બાથરૂમમાં જવા હર હે. આ લેડીઝ આ શું હેલા? આ આવું જ છે જ્યારે તમે ના ભણો ને ત્યારે એવું.
મરદ માણસ હોય ને ઈ જ જઈ શકે ન્યા.
અહીંયા મરદ, હા, લેડીઝ ભાઈ કે મરદ માણસ જઈ શકે.
આની હું નીકળ્યા તમે મેં ગંગલા છો.
ભૂંડો ના લાગ્યો હે?
ક્યાં મરદ ને ક્યાં લેડી સીતા જો.
જે આવ્યો ને
એવું જ કહું, જે આવ્યો ને, જે આવ્યો ચોકડી, જે આવ્યો ચોકડી, ભૂંડો લાગ્યો.
ક્યાં લેવો બધો હતો.
રાઈટ ગાઈસ, અહીંયા લખ્યું હે we are social, પણ હજી થોડીક એને લાઈન એડ કરવાની બાકી રહી ગઈ. We are social media influencer. જોઈ લે ભાઈ, ટી શર્ટ જોઈ લે, દેખાડો કરતો તમારો મિત્ર. અને આ બધા બાધે છે, અહીંયા બેહું, અહીંયા બેહું કે ક્યાં બેહું? કારણ કે ભાઈ અહીંયા બેહે તો લાઇટિંગ સારું આવે છે, વ્લોગ સારો બનશે. 0.5માં ઉતરી શકે. જો આને 0.5 કહેવાય ને આને 1 કહેવાય. આ લોકોને એમાં કોઈને ખબર ના પડે, કારણ કે આ બધું ટેકનિકલ ટર્મ છે.
નહીં, આટા પાડ નાખવાના.
બોલ.
જો આ એરો જ્યાં આવે ને ઈ ફોન મારો.
હા લે, હા, હેઠો પડી જાય તો ચમચી હેઠી પડી જાય તો.
લાવ પેલા હું ટ્રાય કરું, પેલા હું કરું, લાવ પેલો મારો વારો.
ના ના ના, એ તમારે એવું જો આમ જો હું કરું પેલા પેલા મારો.
હાલ હાલ ને ભાઈ, લેડીઝ ફર્સ્ટ.
હાલ ભાઈ,
હાલો રેડી, આ મારો.
માં મૂંઘા મેલો ફોન જોઈ લે. મૂંઘા મેલો,
આમાં બધું ફોકી મિલી ને આ સીધું મૂસેવાળાનું સોંગ વગાડે.
આ મૂંઘા મેલો ફોન જોઈએ નથી તો પછી મૂંઘા મેલો ફોન ભાઈ બધા આવી રીતના માંગણી કરે.
શું કા
એ તઈ કવરની બૂચ માર્યું ને કા તે મારે એવું કોપી કરે ને ભાઈ, આ જેનું માર્કેટમાં હાલી ગયું ને એને બધો કોપી કરે.
કિના ખબર?
જોઈ લે, આ મારી પાસે, આ એની પાસે હે તો
ના ના ના, એવું નથી હો. અહીં દેખાય ફેર લાગે આમાં ભરત, તને લાગે ને ફેર?
હા તો ફેર લાગે ને. આ 256 જીબી હે, 512 જીબી હે.
ઘણો ફેર છે. ના, મોબાઈલની વાત નથી, આ
એ તમે લપ બંધ કરો.
તો કઈ એમાં સ્પાઈગરની નિશાન દેખાડતા, સ્પાઈગરની નિશાન દેખાડ.
હે ને ડુપ્લિકેટ છે, આ ઓરિજિનલ. ગાઈસ, ये बंदा ये आपको पता
સ્પાઈગર નામે નહીં હેમ્પ્રો હે પણ લોકો. અડધી કલાક થી આમ બધા એને વાઈટ જોઈએ, પણ હજી એ ફૂડ જરાય એટલે જરાય નથી. પછી મારી નજર હે ને એ બધે ઉપર ગઈ છે. જોતા જોતા.
કેશોરભાઈ, जूस पिला दीजिए मौसमी का।
હા હાજી, મોસંબી ગયા.
ઘર ભેગું થાને ભાઈ.
Kesur king YouTube channel subscribe કરાય કે ના કરાય? કરાય. કોમેન્ટ કરાય કે ના કરાય? કરાય. ઓલરાઈટ મિત્રો, ભાઈ આપણે હે ને મસ્તીનું ખાઈ લીધું, દાબી લીધું. હવે પવન તો જો, પણ વોઇસ નહીં આવી. અબ તુમારા ભાઈ એ વાલી ગાડી ચલાવી ગયા. આ લોકો બધા હે ને આ ચાવીએથી ખોલે, પણ એ પણ લોકોને એ ખબર નથી કે અહીંથી ખુલી જાય. જો આવી રીતના આમ ખુલી જાય. કોઈ દી બેઠા ના આવે ને એટલે.
सबसे पहले सीट को हम थोड़ा આગળ कर देते हैं। જોઈ લો, ઇલેક્ટ્રિકલ એની રીતે આગળ થાય, તમને ખબર નહીં પડતી है. જોઈ લો, મારા પગ આગળ જાય, જો દેખાય.
મિત્રો, આને ગેર બદલાવતા આવડતો નથી જો અને ફોર્ચ્યુનરમાં બેસી ગયા. પણ આમ જવાને આપણે પછી એમ નથી જવાને, આમ જવાને.
મને ખબર છે. કેમ જવાનું?
આમ તો આમ તો એરપોર્ટ જાઉં હું છે પૈસા ટિકિટ ના ક્યાંય ના.
નો કહેવાય ને.
દેહરાદૂનની ટિકિટ કરાવું કા?
એ પાર્કિંગમાં કરી નાખ. એ ભંડો રહી ગયો.
મિત્રો,
આ જોજે, આ પાડી
પાડી એ એ એ
બ્રેક તો લાગે ને.
આવે પાછળ.
એ મળ્યા, ફૂલ ટર્ન મારી દીધો ને, હવે મળી જા, જા દે. મારે શીખાડવું પડે ગમે એ તોય તને, એટલે તને કીને એટલે
તું શીખાણ કે ને? Seat belt is necessary, guys.
જા જા જા.
બરાબર, સીટ બેલ્ટ પાડ. આ ઇકો મોડમાં કાં હે? સીએનજી ભરેલ છે આમાં.
હા, સીએનજી માં હોય ને ત્યાં તમારાથી હાલે.
ગેર બદલાવ.
જોજો.
મિત્રો, આ હે ઓટો, એટલે ઓટો રિક્ષા નહીં, ઓટો ગાડી છે એમ, જેમાં ગેર ના આવે. ગેર આવે પણ ઓટોમેટિક આવે.
હાલ હાલ હાલ, વગદો ને જા.
એ બ્રેક તો જો લાગેલા આ બધામાં.
તને લાગે ભાઈ, એવું કઈ ના હોય.
જોજે, ઓલો પાછળ આવે.
ઓ પજેરો જાય મોટા. ફોર્ચ્યુનરમાં બેઠા ને પજેરો ની વાતો
ભૂંડોય નથી લાગતો, ભૂંડોય નથી લાગતો.
હરમે નથી આવતી.
તો ભાઈ, અત્યારે આપણે હાલી છે ઇકો મોડમાં. ભાઈ, આની અંદર બ્લુ એડ કરવાનું કહે ને, ટીન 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 કહીને ચાલુ રહે.
સીટ બેલ્ટ મેં નથી પહેર્યો ને, જોજે ઓલો.
પછી નાખશું સ્પોર્ટ મોડ.
ઓલો જરાક બ્રેક મારે તો શું કર?
હા, હું બ્રેક મારતો.
હા, લાગે જ ને.
પછી અહીંયા દબાવશું આપણે સ્પોર્ટ, એટલે ગાડી આવી ગઈ છે સ્પોર્ટ મોડમાં. એટલે આમ ઉપડે ગાડી, as you can see, guys.
ખટારા વાળો આમણો ઓલો આમણો લે તો શું કર દઉં
જો આમ કરો.
ભાઈ? વાહે થાર આવતી હોય.
એ હાજી એમાં બ્રેક નહીં રહે. આ સ્વિફ્ટની ગાડી આવી ગઈ ને, તમારા બધા ગાડી મને બ્રેક બહુ કડક લાગ્યો.
ઓટોમાં તો હોય, ઓટોમાં તમે ઓછીકતાની મારો ને
આની બ્રેક તો આ હે.
હા.
ખીલો થઈ જાય.
અને એકને એક જેકેટ લેવું છે, એમાં આમ છ જણા આવ્યા છે. આમ જ બધા વ્લોગ બનાવે ભાઈ, કન્ટેન્ટ છાપવા આવ્યા. સાચું કહું તો આ આવ્યો હતો ને, એમાં મારી નજર આ ભાઈ ઉપર ગઈ છે. અને ડોકી જોતા આમ આગળ આમ એમ બગલું નથી. તમે હોલું લાવજો, પેલું લાવજો, પાન સુપારી, પાનના બીડા. હે એવું કે ભાઈ ભરતાને લેવું છે જેકેટ. જેકેટ ભાઈ કેન્સલ કર્યું કે કોમલ હાટો કે જેકેટ લેવું. મેં કીધું આ કંઈ વાંધો નહીં. એમાં મારી નજર ગઈ આ બાઈ ઉપર. બાઈ બિચારી બ્લેક છે, કંઈ વાંધો નહીં, પણ એને કોટ નીકળે, જોઈ લ્યો. એ ડૉક્ટર સાહેબ આવ્યો હતા, કોટ નીકળે એનું કંઈક કરી દો ને.
ઓ વટ ઓલો શું કહેવાય, વિટલગો
હા, વિઠ્ઠલ, આનું કંઈ ઓલી હે? બહુ વધારે ટચ ના કરો.
આનું છે, આને જોયો.
હ્યુમન એમ્પાવરમેન્ટ, હ્યુમન.
એ ભાઈ, અમારે એવું ના હોય.
ભાઈ, ઓલી કારીબાઈનું એનાલિસિસ અમે બહુ જાજુ કરી નાખ્યું, પછી અમે નીકળી ગયા હે ભાઈ, ક્યાં ઘર તરફ નીકળી ગયા હે. એ વચમાં અંજા ખડી ઊભી રાખવાની, મારે જીરું નાખવાનું છે આની અંદર.
અહીંયા કડે હું માગું નાખવાનું છે કે
માગું નથી નાખવાનું, અમારે થોડું તમારે જેવું લીલું છે.
હાલી નીકળ્યા, મજા આવે ને ઊભી રાખો ગાડી, ક્યાંય ઊભી ના રહ્યો.
તો ભાઈ આપણે હે ને વાવવાનું છે જીરું, એના માટેનું ભાઈ બિયારણ પડ્યું છે અંજા ખડી. હા, ઠેલી હમાઈ જાય આમાં કે ઓવરલોડમાં આવી જાય?
એ રિક્ષો બાંધ લઈ જાય ભાઈ, હું લઈ ભાડું.
ઠીક તો ભાઈ.
હાલી નીકળ્યા, કાંઈ રિક્ષો છે તું આ જીરું ઓલું ખાતર ઓલું ઓલું ભર લે આમાં.
ખાતર નથી કીધું, જીરું કીધું. અમારી ગાડીમાં બધું આવી જાય, અમારી ગાડીમાં બધું આવી જાય.
મારે નાવી કીધું ને બે હેડો તને ના બેહાડો.
આની ગાડી મિત્રો ઓકીરી એવી છે, હાલે નહીં આ ગાડી કઈ.
હાલી નીકળ. આ બધાને ખબર છે આ ગાડી કઈ છે ને, એવરેજ ની ગાડી કઈ છે ને બધાને ખબર.
કેટલી એવરેજ દે? હા, એ જોજે
આ ઈકા વાળાનો પ્રોબ્લેમ જ આ છે. એટલે પૈસા કરતો જાય, પૈસા કરતો જાય, હવે આ હેન્ડલ માં પૈસા કરતો.
પૈસા ઘણા ભાઈ. ઈ ભાઈ ઈકો હે, પૈસા છાપવાનું મશીન હે ઈ.
વાહ ભાઈ વાહ, અરે સેલ્યુટ છે ભાઈ ઇકો વાળા ડ્રાઈવર ને બધાને. એને ભાઈ એને જે એક્સપિરિયન્સ હોય ને ગાડી આખો ગમે ત્યાંથી કાઢ લે ને, ગમે એટલી સ્પીડ ભાઈ.
ઘણા તો હા કે કેમ હે ગમે ઈ ભાઈ એને પહાડે તો એને સીએનજી ના નડે, એમાં ધબધબાટી બોલા જ જતી હોય.
ખરેખર આપણે આ મુખ્યમંત્રી ને બધા એમએલએ છે ને, એને ઈકાના ડ્રાઈવર આકલ હોય ને, ઈકો આકલ હોય ને, એવા ડ્રાઈવર રાખવાની જરૂર છે.
એ બધા ના, પણ ઈકો ગાડીમાં જ રાખી તો કેવું કરે છે? અમાર બેનું ઘરમાં હાલતું નથી ને અમે મુખ્યમંત્રીની વાતો કરે. કઈ વાંધો નહીં ભાઈ, સફર આપણો ચાલુ છે, એન્જોય કરો તમે.
Enjoy enjoy please.
લે ભાઈ, આ ભાઈ કહેતો હતો કે આમાં ગાડી શું કઈ ખાતર હારો ને એને હાટું રાખી છે. લે ભાઈ, તું કહેતો ને ખાતર હારો, આ છે તાર બિયારણ લઈ આવ્યા ઠેલા. લે હા કે ભાડા ના હોય.
આ ભાડું દઈ દેજો આ રિક્ષા વાળાને, કેમ તમે દેતા? અહીંયા મને દેવાનું છે.
લે થાર ચોકડી રિક્ષા રાઈટ ભાઈ, જોઈ લે.
રિક્ષા વાળાને દેવું પડે કે નહીં ભાડું? હા,
લે
એ રેવા દે, વાંધો નહીં, ભાડામાં આવીએ.
ના, એ નથી રહેવા દે. ના ના, એ તો ભાડું દેવું પોહા. રોડ વચ્ચે ગાડી ઊભી રાખી ભાઈ. હાલો બ્લોગ બંધ કરીને જરીક સામાન કાઢ લો.